નમસ્કાર. શું તમે ક્યારેય વિચાર્યું છે કે પૃથ્વી પરનું એક પક્ષી, અવાજમાં ભાર, માઉન્ટ એવરેસ્ટની ઊંચાઈ કરતાં પણ વધારે ઉડી શકે છે? શું તે શક્ય છે કે પાંખોનું એક નાનકડું ટોળું ઓક્સિજન વિનાની હવામાં હિમાલયના થીજાવી દે તેવા પવનોનો સામનો કરી શકે? જો તમે પણ જીવનમાં કોઈ મોટો પડકાર સામે ઝઝૂમી રહ્યા હો, તો આ વાર્તા તમારા માટે છે. આ છે બાર-હેડેડ ગૂઝની વાર્તા, જેને વિશ્વનું સૌથી ઊંચું પ્રવાસી પક્ષી કહેવામાં આવે છે. વિરામ. સંગીત શાંત કરો અને વાર્તા શરૂ કરો. મુખ્ય વાર્તા: દ્રઢ સંકલ્પ અને નેતૃત્વ. નરેશન સ્ટાઇલ: ધીમો, વર્ણનાત્મક અવાજ. પૃષ્ઠભૂમિમાં શાંત સંગીત. નરેટર: તિબેટના ઠંડા સરોવરોના કિનારે હજારો બાર-હેડેડ ગૂઝ, પટ્ટાવાળી રાજહંસ, એકઠા થયા હતા. શિયાળો શરૂ થતાં જ તેમના વડા હિમાલ એ યાત્રાનો સંકેત આપ્યો. આ યાત્રા સામાન્ય નહોતી. તેમને દક્ષિણ ભારતની ગરમ જમીનો સુધી પહોંચવા માટે વિશાળ હિમાલયને પાર કરવાનો હતો. વડીલોએ યુવાન હંસોને ચેતવ્યા, "બાળકો, પર્વતની ટોચ પરની હવા ચાકુની ધાર જેવી છે. ત્યાં ઓક્સિજન ઓછો છે અને પવન આપણને તોડી નાખશે. યાત્રા બહુ લાંબી છે." યુવાન હંસ શિખર, જે ટોળામાં સૌથી મજબૂત હતો, તેણે જવાબ આપ્યો, "મુશ્કેલીને જોઈને રસ્તો બદલવો એ હાર છે. આપણે આપણો રસ્તો જાતે જ બનાવીશું." અહીં વાર્તામાં સંઘર્ષ લાવો. અવાજ નાટકીય બનાવો. ટોળાએ ઉડાન ભરી. પહેલાં તો બધું બરાબર ચાલ્યું, પરંતુ જ્યારે તેઓ હિમાલયની સૌથી ઊંચી પર્વતમાળા પાસે પહોંચ્યા, ત્યારે આકાશમાં અંધકાર છવાઈ ગયો. પવન એટલો તેજ હતો કે જાણે તેમને પાછળ ધકેલી રહ્યો હતો. હવા પાતળી હતી. નાટકીય અવાજમાં બોલો. એક યુવાન હંસે બૂમ પાડી, "મને શ્વાસ નથી આવતો. મારાથી નહીં થાય." ઘણા હંસો નીચે ઉતરવા લાગ્યા. આ જોઈને હિમાલ અને શિખર આગળ આવ્યા. તેમણે ટોળાને ધીરજ આપવાને બદલે એક અદ્ભુત નેતૃત્વનો ગુણ બતાવ્યો. હિમાલ ગર્જના કરીને બોલ્યા, "પાછા વળીને જુઓ, આપણે કેટલો રસ્તો કાપ્યો છે. હવે જો પાછા ફરશો તો પણ એટલો જ સંઘર્ષ છે. તો શું કામ પાછા ફરવું? આગળ વધો." અને શિખરે એક નવી ટેકનિક અપનાવી. તેણે ઝડપથી ઉપરની તરફ ઉડવાનું શરૂ કર્યું, જ્યાં પવન વધુ તેજ હતો, પરંતુ તે પવનના જોરનો ઉપયોગ કરીને સરકવા લાગ્યો. ટોળાના બીજા મજબૂત હંસોએ પણ તેને અનુસર્યું. ધીમે ધીમે તેઓ એવરેસ્ટના સૌથી ઊંચા શિખર પરથી પસાર થયા. તે ઊંચાઈ પર પહોંચ્યા પછી તેમને ખબર પડી કે સૌથી મોટો પડકાર હવા કે પવન નહોતો, થોભો, પણ પોતાનો ડર હતો. અંતે હંસોનું ટોળું ભારતના મેદાનોમાં સુરક્ષિત રીતે ઉતર્યું. તેમણે માત્ર યાત્રા પૂરી ન કરી, પણ દુનિયાને બતાવ્યું કે અશક્ય શબ્દ માત્ર એક વિચાર છે, હકીકત નહીં.
સમાપન, કોલ ટુ એક્શન: બીજો વિડિયો ઉપડાવીને દર્શકને જોડી રાખો. નરેશન સ્ટાઇલ: પ્રેરણાદાયી, મૈત્રીપૂર્ણ, ગતિ ધીમી અને સ્પષ્ટ. નરેટર: બાર-હેડેડ ગૂઝની આ હિંમતની કહાણી આપણને શીખવે છે કે જો તમે તમારા લક્ષ્ય પર નજર રાખો તો કુદરત પણ તમને મદદ કરવા તૈયાર થઈ જાય છે. જો તમને આ પક્ષીઓના અદમ્ય સાહસની વાર્તા ગમી હોય તો પહેલો કોલ: આ વાર્તા બીજા લોકોને પણ પ્રેરણા આપી શકે છે, તેથી આ વિડિયોને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. બીજો કોલ: બીજો વિડિયો ચલાવવા માટે. અને જો તમે જાણવા માંગતા હો કે બાર-હેડેડ ગૂઝ સિવાય દુનિયાના બીજા કયા પક્ષીઓ આટલા લાંબા અને જોખમી પ્રવાસ કરે છે, તો અહીં સ્ક્રીન પર દેખાતા તમારા એન્ડ સ્ક્રીન તરફ ઇશારો કરો, વિડિયો પર ક્લિક કરો. અમે દર અઠવાડિયે આવી પ્રેરણાદાયી વાર્તાઓ લાવીએ છીએ, તેથી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર અને મળીએ છીએ આગલા વિડીયોમાં.